મિત્રો, આપણે અત્યારે આપણી સાથે જોડાયા છે કાનજીભાઈ મોલિયા. કાનજીભાઈ, સૌપ્રથમ પ્રશ્ન તમને હું પૂછીશ કે પાણીની સાચી કિંમત એક ખેડૂત જ જાણી શકે છે, તો અત્યારની જે પરિસ્થિતિ છે એના વિશે તમે શું કહેશો પાણીની?
અત્યારે જે પરિસ્થિતિ છે એ એટલી બધી વિકટ છે પાણીની, કારણ કે પાણી વસ્તુ એવી છે એ ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી, એ ઓલરેડી આ કુદરતી સંપત્તિ છે. એટલે આદિકાળ અનાદિકાળથી જે પાણી બચાવવાનું અભિયાન છે, તો એના માટે ખેતી હોય, ઉદ્યોગ હોય, કોઈ પણ વસ્તુ હોય તો પાણી આવશ્યક છે. એટલે પાણી આવશ્યકને માટે કુદરત વરસાદ વરે, બાર મહિનાનું ચોમાસું હોય, ચાર મહિના ચોમાસાની અંદર વરસાદ પડે, બાકીના આઠ મહિના એમનેમ છે. પછી સૌરાષ્ટ્રનો જે આ વિસ્તાર છે આપણો, એ ઊંધી રકાબી જેવો છે, એટલે ખેતરની અંદર પાણી તરત જતું રહે છે, એટલે એ પાણી રહેતું નથી. એ પાણી રોકવા માટે આજની તારીખની અંદર આપણા આજે એક ભગીરથ કાર્યક્રમ ઉપાડ્યો છે ગીરગંગા ટ્રસ્ટ પરિવાર અને સરકારશ્રી એના ધારાધોરણ મુજબ જે કંઈ બનાવે, સાઠ ચાલીસના દેશમાં ચેકડેમ બનાવે, તળાવો બનાવે, અને આ જે કાર્યક્રમ મોટો બનાવ્યો છે એ એના અનુસંધાનમાં પાણી ટીપે ટીપું રોકાય, એ પાણી જમીનમાં ઉતરે, જમીનના તળ ઊંચા આવે અને પૂરતું પ્રદૂષણ થાય નહીં, પ્રાકૃતિક બચે, ખેતી બચે અને લોકોનું જીવન વ્યવહાર સારી રીતે ચાલે. એટલે પાણી એ જીવનની એક અગત્યની વસ્તુ કાયમી ધોરણે છે.
કાનજીભાઈ, આપ એક ખેડૂત છો, તો આપના ખેતરની આજુબાજુ જો એક ચેકડેમ બનાવવામાં આવે તો એ કઈ રીતે ખેતીને ફાયદાકારક થઈ શકે?
આજની તારીખની અંદર જો ખેતીમાં આ ચેકડેમ બનાવવા, દાખલા તરીકે વીસ વીઘા જગ્યા હોય કે દસ વીઘા જગ્યા હોય, દસ વીઘાની જગ્યાની અંદર બે વીઘા જગ્યા એવી રાખવાની કે ત્યાંથી આપણે પંદર બાય પંદરનો ખાડો બનાવે, માટી કાઢી નાખે બહાર, પછી એમાં થોડાક પથ્થર નાખી દે. એ પથ્થર નાખી દે એટલે પાણીનું સ્ટોરેજ થઈ ગયું. સ્ટોરેજ થયા પછી આજુબાજુના નીચાણવાળા વિસ્તારોમાં કૂવા રિચાર્જ થાય, એટલે એ કુદરતી જે આખી સાંકળ છે. એટલે આજે પાણીનો એક પાણી જે ઘટ પડે ખેતીના પાકની અંદર, તો એ પાણી એમાંથી પૂરક મળી શકે, ખેડૂતોને ઉત્પાદન આવે અને એની જીવન ધોરણ ઊંચું આવે. એ એક અગત્યની વસ્તુ છે.
કાનજીભાઈ, કહેવામાં આવે છે કે કોઈ પણ સારું કાર્ય થતું એમાં ભગવાન હંમેશા સાથે જ હોય છે, તો આગામી સમયમાં ગીરગંગા દ્વારા એક જળકથાનું આયોજન કરવામાં આવે છે, તો એના વિશે તમારું શું મંતવ્ય છે?
આજે દરેક જે કાર્ય છે, ભગીરથ કાર્ય કોઈ પણ કરે ને, જેમાં રામાયણ છે, મહાભારતની અંદર કે ગીતાજીની અંદર ભગવાને કીધું છે તમે કાર્ય કરો, અમે તમારી સાથે છે. પણ આવો જે ભગીરથ કાર્યક્રમ, કુમાર સ્વામીનો જે કાર્યક્રમ કથાનો છે, એ એક જળ વિશેની આખી માહિતી છે. એટલે ગુજરાત નહીં, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જે લોકો અહીંયા આવશે, કથાની અંદર શ્રવણ કરશે, એ કાંઈક ને કાંઈક લઈને જશે. બીજું કે જે વસ્તુ એ લોકોએ સાકાર કરી બતાવી છે, કથા છે, પેલું ધાર્મિક પણ કાર્ય છે કે આપણે મારો દાખલા તરીકે મારું ગામ ખેરડી છે, ખેરડીથી હું રાજકોટ તાલુકાનું ગામ ખેરડી, હું પચાસ માણસો લઈને આવ્યો ઓલરેડી. એ પચાસ માણસો લઈને આવ્યા એમાંથી ઓછામાં ઓછા ચાલીસ માણસોને આ મગજમાં આવશે. એ ઘરે આવીને ચેક ડેમના પાણી બચાવવાના, પ્લાસ્ટિક પાથરવાના, ટપક પત્તી બનાવવાની, ચેક ડેમ બનાવે, ખેતર એ કારણ કે એને બધાને ત્યાં જોશે, દેખશે અને મગજમાં ઉતરશે. તો એવા દોઢ લાખ માણસ કે બે લાખ માણસો ઓલરેડી ભેગા થતા હોય તો એ ટીપે ટીપે જેમ સરોવર ભરાય એમ ધીમે ધીમે આખી સાંકળ તૈયાર થાય છે અને આખા ગુજરાતની અંદર આ વસ્તુ આખા દેશની અંદર થાય અને દેશની આખી એક પ્રકૃતિ બદલશે, થિયરી બદલશે અને એનો જીડીપી ગ્રોથ પણ ઊંચો આવશે અને ખેડૂતો પણ સદ્ધર બનશે.
કાનજીભાઈ, અત્યારે ગુજરાતમાં નર્મદાની કેનાલ ગામ ગામ પહોંચી રહી છે અને નર્મદાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાં છે. જો મધ્યપ્રદેશમાંથી કાલ સવારે પાણી બંધ થઈ જાય તો મને લાગે છે ગુજરાત કદાચ પાણી વિહોણું થઈ શકે છે. તો તમારું શું મંતવ્ય છે?
સો ટકાની વાત છે, જે વસ્તુ જેની માલિકી હોય એ એનો મુખ્ય રાજા ગણી શકે. દાખલા તરીકે આપણા ત્રણ રાજ્યની સંયુક્ત યોજના છે. હવે ભવિષ્યની અંદર મધ્યપ્રદેશમાં વરસાદ ન પડ્યો, રાજસ્થાનમાં ન પડ્યો, દાખલા તરીકે ગુજરાતમાં ન પડે, તો એ પાણીનો આપણે કાયમી સ્ત્રોત રહેતો નથી. એની આધારિત છે એટલે એક આપણે સંભવિત છે. પણ એની સામે આજની તારીખમાં જે આપણો એક આ ગીર ગંગા ટ્રસ્ટ પરિવારે જે એક ભગીરથ કાર્યક્રમ ઉપાડ્યો છે, સરકારે જે ઉપાડ્યો સાઠ ચાલીસના રેશિયામાં ચેક ડેમ, તો ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમની અંદર રોકાય તો દરેક પાણી એક એક ટીપું રોકાય છે. તો હું એવું માનું છું કે નર્મદા આધારિત જે વસ્તુ છે એમાંથી આપણે સાઠ ટકા લોકોને જીવન ગુજારવા માટે પાણીનો પોતાનો સોર્સ પોતાની રીતે જ ઉત્પન્ન થઈ શકશે અને પોતે જ એનો વાપરી શકશે અને પોતે જ એનો યુઝ કરી શકશે.
કાનજીભાઈ, આપે ખૂબ જ વિવરણમાં પણ સારી માહિતી આપી છે. આપનો ખૂબ ખૂબ આભાર.